નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના bhandariya ગામમાં આવેલ shaktidham bahucharji mandir ખાતે આસો માસની ઉજવણીના ભાગરૂપે આજે માણેક ચોકમાં મંડપ રોપી dhvajarohan કરવામાં આવ્યું હતું. bahucharji mandir ખાતે માઈ ભક્તો અને સ્વયંસેવકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને માતાજીના ગરબા, સ્તુતિ અને કીર્તન કર્યું હતું. મંદિરેથી શોભાયાત્રા કાઢી ભાવિકો માણેક ચોક પહોંચ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર મંડપનું રોપણ અને dhvajarohan કરવામાં આવ્યું હતું.
હાલો, આવજો આવજો
bahucharji મંદિરના સ્વયંસેવકો દ્વારા navaratri પર્વની ઉજવણી માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.